અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
માર્કેટિંગ યાર્ડમાં મકર સંક્રાંતિ પર્વને લઈને તમામ જણસીઓની હરાજીનું કામકાજ બંધ રહેશે. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા આજે તારીખ બાર એક બે હજાર છવ્વીસના રોજ બપોરે ત્રણ કલાકે માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે ખેડૂતો તેમજ વેપારીઓ અને કમિશન એજન્ટ ભાઈઓને જાણ કરવામાં આવે છે કે આગામી તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસને બુધવારના રોજ મકર સંક્રાંતિનો તહેવાર નિમિત્તે માર્કેટિંગ યાર્ડ તળાજામાં દરેક જણસીને હરાજીનું કામકાજ બંધ રહેશે. તારીખ પંદર એક બે હજાર છવ્વીસને ગુરુવારથી રાબેતા મુજબ હરાજી શરૂ કરવામાં આવશે, જેની તમામે ખાસ નોંધ લેવા જાણ કરવામાં આવી છે.